ભરૂચ તાલુકાના શુગરતેદ ગામમાં ખેતર પર શાકભાજી લેવા ગયેલી મહિલાનું ઝટકા મશીનના કરંટ લાગતા મોત નીપજ્યું હોવાની ઘટના બની છે આ બનાવથી ગામમાં શોકની લાગણી છવાઈ ગઈ છે મળતી માહિતી મુજબ શુક્રદેત નવી નગરી ખપ્પર માના ફળિયા વિસ્તારમાં રહેતા જયેશ દલસુખભાઈ પટેલે પોલીસ સમક્ષ જાહેર કર્યું કે તેમની માતા મધુબેન દલસુખભાઈ પટેલ રોજિંદા ધંધા તરીકે ભરૂચના તુલસીદામ વિસ્તારમાં શાકભાજી વેચાણ કરતા હતા ત્રીજી નવેમ્બરના રોજ સવારે મધુબેન શાકભાજી લેવા માટે પોતાના ગામની સીમમાં આવેલા વેરવા વગામાં રાજીવકુમાર રામ પ્રતાપ તરફ ગયેલા હતા જયેશભાઈ જણાવ્યું કે તેઓએ સવારે આશરે સાડા આઠ વાગે પોતાની માતાને મોટરસાયકલ ઉપર પર ખેતર સુધી છોડ્યા હતા થોડા સમય બાદ રાજીવકુમાર મૌર્યનો ફોન આવી જાણ કરવામાં આવી કે મધુબેનને ખેતરના રોઢા ઉપર લગાવેલી ઝટકા મશીનના તારથી કરંટ લાગ્યો છે આ માહિતી મળતા જયેશભાઈ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા જ્યાં મધુબેન જમીન પર બેભાન હાલતમાં પડેલા હતા ત્યારબાદ ગામના સંજયભાઈ રતિલાલ પટેલની ઇનોવા કારમાં મધુબેનને ભરૂચ સિવિલ હોસ્પિટલ લઈ જવાયા હતા જ્યાં ફરજ પરના તબીબે તપાસ કરીને સવારે આશરે દસ વાગ્યા ચોવીસ મિનિટે તેમને મૃત જાહેર કર્યા હતા પ્રાથમિક માહિતી મુજબ મધુબેનના ડાબા પગના અંગૂઠાના ભાગે કરંટ લાગ્યાના નિશાન જોવા મળ્યા હતા બનાવ અંગે શુગરતેત પોલીસ દ્વારા નોંધ લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આ ઘટનાથી શુગરતેત તેમજ આસપાસના વિસ્તારોમાં દુઃખની લાગણી વ્યાપી ગઈ છે તે રામજીભાઈનો ફોન આવ્યો કે તારા મમ્મીને ઝાટકો લાગ્યો છે તું જલ્દી આવ પણ હાનાથી ઝાટકો લાગ્યો એ ખબર નહીં આવે તહીં જઈને જોયું તારા મારી મમ્મીને રામજીભાઈ બહાર કાઢી લાવ્યા હતા કરંટ લાગ્યો તો કે હું નહીં એ મને ખબર નથી પણ તો અહીંયા ગાડી હું આવ્યો તારે મારી મમ્મી બે એમાં હતા એક્સપાયર થઈ ગયેલા હતા હું આવ્યો તારે હવે આજે કરંટ લાગ્યો તે ઝાટકા મશીનના તાર હતા ત્યાં ઝાટકા મશીનના તાર હું ત્યાં અહીંયા ગાડી હાજરમાં હતો જ નહીં એ લોકો બહાર જ કાઢી લાવ્યા હતા કે કેવી રીતના કરંટ લાગ્યો હું છે હું નહીં ખાલી એનો ફોન આવ્યો તો મારી પર કે તારી મમ્મીને ઝાટકો લાગ્યો છે તું જલ્દી ત્યાં આવ જે કરંટ લાગ્યો છે કોઈ એવો નિશાન છે

ડાયરેક્ટ મશીન વાળો કરંટ હવે કયો કરંટ મને બી ખુદને ખબર નથી ના વીજળીનો જ કરંટ મને કીધો તો મારી મમ્મી કે વીજળીનો જ કરંટ ચાલુ રાખે છે આ લોકો એટલે તારે ખેતરમાં નહીં આવવાનું હું પોટલા બહાર કાઢી લાવીશ ફોન કરી તારે હું હું તને લેવા આવીશ ઓકે